નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani રામદેવ રામાયણમાં આપનું સ્વાગત છે. તો આ કાલે આપણે વાત કરી હતી કે વચનમાં વિશ્વાસ. તો અહીંયા પ્રહલાદજીને પ્રહલાદ પ્રહલાદ રાજાને શ્રીબાઈને સદગુરુ ધારણ કર્યા છે અને સદગુરુ પર વિશ્વાસ આવી ગયો છે. તો પહેલો પાયો વિશ્વાસનો છે. તો એ જ વિશ્વાસે જે પિતાને એ મહાન માનતો હતો એની દ્રષ્ટિમાં જેના પિતા તુચ્છ થઈ ગયા છે. તો હિરણ્યકશ્યપ પ્રહલાદને અને આમે શું છે કે જે પ્રગતિ કરે, જે ઊંચો ચડે એને એનું પારખું થાય, એને થાક લાગે, એને નમવું પડે. આપણે જોઈએ કે જે એક માણસ ડુંગર ઉપર ચડતો હોય, આપણે આપણે ખુદ ડુંગર ઉપર ચડી તો આપણે ટટ્ટા નહીં ચડે કે આપણે વાંકા નમવું પડશે. વાંકા નમશું, કમરમાંથી નમશું તો જ ડુંગર ઉપર ચડી શકશું. અને જો નીચા ઉતરવું પછી નમવાની જરૂર, નીચા તો કડો નીચા કડીથી આવવું પડે, ઉપર ચડવું હોય ત્યાંથી નમવું પડે. તો આજે હિરણ્યકશ્યપે પ્રહલાદને કાળી કોટડીમાં પૂરી દીધો છે. તો હિરણ્યકશ્યપને એમ થાય કે મારે જોવું જ છે કે આનો હરિ આને શું કરે છે, આનો હરિ આને ક્યાંથી ખાવા આપે છે, જોવું છે મારે. અને કોટડીની ચારે બાજુ સિક્યુરિટી મતલબ પહેરેદાર ગોઠવી દીધા છે. અને હિરણ્યકશ્યપને કહ્યું કે ભાઈ આને ખાવા પીવાનું બધું બંધ કરી દો. તો પ્રહલાદ દસ બાય દસની કાળી કોટડીમાં બંધ છે. કોટડીની આગળ એના દરવાજા ઉપર મોટું લોક તાળું મારેલું છે. કેમ કે હિરણ્યકશ્યપને વિશ્વાસ નથી કે ભવિષ્યમાં હું ના પડું, એની મા આવીને ખવડાવી દે તો ત્યાં લોક મારેલું છે. તો આજે એક દસ બાય દસની કોટડીમાં પ્રહલાદ ભૂખ્યો બેઠો છે. પ્રહલાદને અન્ન પાણી બંધ કરી દીધા છે. પ્રહલાદ ભૂખ્યો છે. તો અહીંયા પ્રહલાદ ભૂખ્યો છે ત્યાં ભગવાનને ઊંઘ આવતી નથી. આનો કહેવાય ભક્તને ભગવાનનો નાતો. ભગવાનની ઊંઘ ઉડી ગઈ છે ત્યાં ભગવાન પોતાની આસન ઉપર બિરાજમાન થાય છે, ઊંઘવાની કોશિશ કરશે પણ ઊંઘ આવતું નથી. ઘડીકમાં ઊભા થાય છે, ઘડીકમાં આમ જાય છે, ઘડીકમાં તેમ જાય છે. ત્યાં લક્ષ્મીજી ભગવાનને પૂછે છે કે ભગવાન, આજે એવું તે શું તમારા અંદર તકલીફ થઈ છે? આજે તમે ઊંઘતા નથી, તમારું આખું શરીર બેચેન છે, તમને કોઈ ચેન પડતું નથી, આનું કારણ શું છે? ત્યારે ભગવાન કહે છે કે લક્ષ્મીજી, મને ઊંઘ ક્યાંથી આવે? તો લક્ષ્મીજી કે પણ ઊંઘ ના આવવાનું કારણ શું? બીજા નંબરે આજે સાંજે તમે જમ્યાય નથી, તો તમારા અંદર એવી શું તકલીફ છે? તમે સાંજે જમ્યાય નથી, તમે સાંજે પ્રસાદે લીધો નથી અને આજે ઊંઘતાય નથી, એવી તો તમારી જોડે શું તકલીફ છે? ત્યારે ભગવાન કહે છે કે હે લક્ષ્મીજી, મારો પ્રહલાદ આજે કાળી કોટડીમાં કેદ થયો છે. એને હિરણ્યકશ્યપે કેદ કર્યો છે અને એના માટે અન્નજળનો ત્યાગ કર્યો છે અને એને કોઈ પણ અન્નજળ ભૂલમાંથી આપે નહીં એટલે સિક્યુરિટી ત્યાં સૈનિકોનો પહેરો લગાવી દીધો છે કે બહાર મોટું લોક લગાવી દીધું છે. તો પછી લક્ષ્મીજી કહે કે હવે શું કરવું? ત્યારે નારાયણ કહે છે, લક્ષ્મીજી, દીકરો ભૂખ્યો હોય તો જવું તો પડે જ. લક્ષ્મીજી કે તો મારે સાથે આવવું છે. પહેલાં તમારો દીકરો તો શું મારો દીકરો નથી? મારા દીકરાને હું મારી જાતે હું જમાડીશ. ત્યાં પછી લક્ષ્મીજી સોનાનો થાળ, સોનાની વાટકીઓ, સોનાની ચમચી જે હોય તે લક્ષ્મીજી થાળ તૈયાર કરીને લઈને કાળી કોટડીમાં શ્રીહરિ અને લક્ષ્મીજી બંને પધારે છે.
અને લક્ષ્મીજીને અને શ્રીહરિને જોઈને પ્રહલાદ ભગવાનના અને માતાજીના ચરણ સ્પર્શ કરે છે, ભગવાનને ભેટી પડે છે, મા લક્ષ્મીજીને ભેટી પડે છે. લક્ષ્મીજી જેમ મા પોતાના બાળકને હૃદય લગાવતી હોય, મા પોતાના બાળકને છાતીએ લગાવતી હોય, મા પોતાના બાળકને કપાળે ચૂમી લેતી હોય, ગાલે ચૂમી લેતી હોય, એની આંખો ચૂમી લેતી હોય, આજે લક્ષ્મીજી પ્રહલાદને ચૂમ્યું લેશે, પ્રહલાદને ચૂમી લેશે. અને લક્ષ્મીજી પ્રહલાદને પોતાના ખોળામાં બેસાડે છે અને ખોળામાં બેસાડીને એના માથા ઉપર વાલનો હાથ લક્ષ્મીજી ફેરવતા જાય છે. ભગવાને પ્રહલાદનો હાથ ઝાલ્યો છે, પ્રહલાદને ગાલ ઉપર ભગવાન હાથ ફેરવ ફેરવતા જાય છે અને લક્ષ્મીજી પ્રહલાદને જમાડે છે. કેવું સુંદર ચિત્ર છે એ સમયનું, અને કેટલો ભાગ્યશાળી પ્રહલાદ હશે, કેટલી એની ભાગ્યશાળી ભક્તિ છે કે આજે સાક્ષાત નારાયણ શ્રીહરિ અને મા લક્ષ્મીજીને સ્વયં પ્રહલાદને જમાડવા એક દસ બાય દસની કાળી કોટડીમાં આવવું પડ્યું છે, જ્યાં અંધકાર જ હતો. પરંતુ શ્રીહરિના અને લક્ષ્મીજીના આગમનથી દસ બાય દસની કાળી કોટડીમાં પ્રકાશ થઈ ગયો છે. પ્રહલાદ જમી રહ્યો છે. મા એટલે લક્ષ્મીજી, પિતા એટલે શ્રીહરિ અને પુત્ર એટલે પ્રહલાદ, ત્રણ જણા મીઠી મીઠી વાતો કરી રહ્યા છે. તો આ વાર્તાલાપનો અવાજ બહાર સૈનિકો સાંભળી જાય છે અને બહાર સૈનિકોને એમ થાય છે કે નક્કી આ રૂમમાં પ્રહલાદ સિવાય પણ કોઈ બીજા બે વ્યક્તિ હાજર છે. પછી તો સૈનિકો ત્યાંથી દોડતા દોડતા હિરણ્યકશ્યપને વાત કરે છે, હિરણ્યકશ્યપને વાત કરે છે, હે હે પરમાત્મા, હે ભગવાન, હે ભગવાન, આપણે જ્યાં પ્રહલાદને દસ બાય દસની રૂમમાં જ્યાં પૂર્યો હતો ત્યાં અંદરથી કોઈ બીજા બે માણસનો બોલવાનો અવાજ આવે છે.
તો હિરણાકંશને બોલાવે છે, હિરણાકંશ આવે છે અને તાત્કાલિક દરવાજો ખોલે છે. તો જુએ છે તો અંદર હિરણ્યકશ્યપની હિરણ્યકશિપુની આંખો પહોળી થઈ જાય છે. અંદર સોનાની સોનાનો થાળ પડ્યો છે, સોનાની વાટકી પડી છે, સોનાની ચમચી પડી છે. પ્રહલાદ તો જો કે બધું જમી ગયું, પણ સોનાની થાળી પણ જૂઠી એટલે એઠી પડી છે, સોનાની વાટકી પણ એઠી પડી છે અને સોનાની જે ચમચી હતી એ પણ એઠી પડી છે. તો હિરણ્યકશ્યપ હિરણ્યકશિપને એમ થયું કે આને આ દસ બાય દસની રૂમમાં આ સોનાની વાટકી, સોનાની થાળીને સોનાની ચમચી પડી ક્યાંથી ક્યાંથી આવી? તો પિતાજીએ પ્રહલાદને કહ્યું કે પ્રહલાદ, મને લાગે છે કે પાછલા દરવાજે તારી મા તને જમાડવા આવી ગઈ છે. સાચું બોલ, તને કોને અહીં જમાડ્યો, તને કોણ ખવડાવે છે? ત્યારે પ્રહલાદ કહે છે, હે પિતાજી, કાટ ખાઈ ગયેલા તાળા હોય ને એ તાળા ખુલે જ નહીં. તમારું તાળું કાટ ખાઈ ગયેલું છે. તમે જુઓ કે આ દસ બાય દસની રૂમમાં તમે મને પૂર્યો અને ચારે બાજુ તમે સૈનિકો ગોઠવી દીધા, અંદર આવવાનો બીજો કોઈ રસ્તો નહીં, બહાર મોટું તાળું લગાવી દીધું છે તમે. તો પછી તો પણ એમ છતાં પણ અંદર આ તમે તમારી નજરે જોઈ રહ્યા છો સોનાની થાળી, સોનાની વાટકીને સોનાની ચમચીઓ, તો હજુ તમારા મગજનું તાળું ખુલતું નથી, એમ તો કેટલું કાટ ખાઈ ગયું છે. તો પ્રહલાદે કીધું કે પિતાજી, તમે મહાન નથી, મહાન તો મારા અસલી પિતા શ્રી હરિ, અસલી માતા મારી લક્ષ્મીજી, અને હું એમનો દીકરો છું, હું તમારો દીકરો નથી. તો મારા માતા પિતાએ મને આવીને જમાડી ગયા. અને પિતાજી, હું તમને બીજું શું વાત કરું, તમે તો જન્મ પછી મારા પિતા થયા છો, પણ જ્યારે મારો જન્મ નહોતો થયો અને જ્યારે હું માના ગર્ભ ગર્ભાવસ્થામાં, માના ગર્ભમાં, આ તો દસ બાય દસની કોટડી છે, તો માના ગર્ભના અંદર પણ હું હતો.
ત્યારે પણ મારો નાથ, મારા માતા પિતા, મારો શ્રીહરિ મને માતાના ગર્ભમાં પણ પોષણ કરતા હતો, તો પછી આ દસ દસ બાય દસની કોટડીની વાત શું કરવી? તો હવે ત્યાર પછી હિરણ્યકશ્યપને એમ થઈ ગયું કે ખરેખર કંઈક છે, પરંતુ અહંકાર એક એવી વસ્તુ છે ને એને નીચે નમવા ન દે. અંદરથી એનું હૃદય કહે કંઈક છે. આજે આપણે કોઈ પણ જગ્યાએ સાધુ સંતોના આશ્રમમાં સત્સંગ, સાધુ સંતોના સત્સંગ સાંભળતા હોઈએ, એમના સાનિધ્યમાં બેસતા હોઈએ. જોકે એમના સાનિધ્યમાં બેસવાથી લાભ જ મળે છે, નુકસાન તો સો ટકા હોય જ નથી. એમ છતાં આપણો અહંકાર સાધુ સંતોના પર સંશય કરતો હોય, વિષય સંશય કરતો હોય, આ આવા છે, એમના દોષ જોતો હોય, સાધુ સંતોના અવગુણ જોતો હોય, તો આ અહંકાર જ બધું કરાવી રહ્યું છે. તો હિરણ્યકશ્યપને સોનાની થાળી, સોનાની વાટકીને સોનાની ચમચી જોઈને લાગ્યું કે ના, કંઈક છે, પરંતુ અહંકાર આને નીચે નમવા દેતો નથી, અહંકાર ઝૂકવા દેતો નથી. જે દશા રાજા રાવણની થઈ હતી કે અહંકાર એટલે પતન. રાજા રાવણ મહાજ્ઞાની હતો અને બીજી બધી વાત છોડો, જ્યારે શિવજીને આપણે શિવજીની પ્રાર્થના કરવી હોય, આપણે શિવજીની પૂજા કરવી હોય તો આપણે શિવ મંદિરે જવું પડે. શિવ મંદિરથી શિવ આપણા ઘરે આવીને એમ ના કહે કે લે બેટા ચલ હું તારા ઘરે આવી ગયો, તું મારી પૂજા કરી લે, તું મારી પ્રાર્થના કરી લે, તું મારા પગ ધોઈ લે. તો શિવજી કૈલાસમાંથી સ્પેશિયલ લંકામાં રાવણની પાસે પૂજા કરાવવા જતા હતા અને બ્રહ્માજીને જ્યાં જ્યાં લેખ લખવાના હોય તો પહેલાં રાવણને પૂછી પૂછીને બ્રહ્માજી લેખ લખતા હતા. આટલો બધો મહાજ્ઞાની રાવણ, પરંતુ એને ઝૂકવા કોને ના દીધો? અહંકારે. અને એ જ અહંકારે ઝૂકવા ના દીધો અને એના કારણે આજે આટલો બધો જ્ઞાની પુરુષ હોવા છતાં પણ આપણે એને અહંકારી રાવણ કહીએ છીએ. તો અહંકાર એ જ પતન છે.
તો આપણે પણ આ વાત ઉપરથી આપણે પણ જોવું જોઈએ કે આપણું શરીર એ આપણને કાયમ માટેનું મળેલું છે જ નહીં. આપણી ઈચ્છાઓ, વાસનાઓ, આપણી જે કોઈ ઈચ્છાઓ હોય, આપણી જે કંઈ વાસનાઓ હોય, એ પૂરેપૂરી વાસનાઓ, પૂરેપૂરી ઈચ્છાઓ આપણી જીવનમાં પૂરી થવાની નથી અને શરીર છૂટી જવાનું છે. તો અને શરીર ક્યારે છૂટવાનું છે એ સમય પણ અનિશ્ચિત સમય છે કે જ્યારે આપણે જન્મ્યા ત્યારે આપણા કપાળ ઉપર એવો કંઈ લેખ લખીને આવ્યો તો આવ્યો નથી કે તમારે સિત્તેર વર્ષનો આયુષ્ય છે, તમારું એંસી વર્ષનું આયુષ્ય છે. અહીંયા કંઈ સ્ટીકર મારીને આવતું નથી. તો પહેલી વસ્તુ છે, આખી ભક્તિનો એક જ પાયો છે, આખી ભક્તિનો એક જ નિચોડ છે, ધર્મનો એક જ નિચોડ છે, અહંકાર રહિત થઈ જાઓ, અહંકારને કાઢી નાખો, નીચા થઈ જાઓ. અને નીચા થઈ જાઓ તો બધાને ગમશો તમે. આપણે જોઈએ છે કે ચોમાસામાં વરસાદ આવે છે, પવન આવે છે, વાવાઝોડું આવે છે, તો મોટા મોટા ઝાડ આમ ડોલી રહ્યા હોય છે અને ઘણા ઝાડ ઉથલી પણ પડે છે. પરંતુ પેલું નાનું નાનું ઘાસ તમે જુઓ, એ નાના ઘાસ ઉપર નાનું ઘાસ હોય, આટલું નાનું ઘાસ હોય, કુમળું હોય, જેમ તમે વાળો એમ વળી જાય. અને એ ઘાસ ઉપરથી પાણીનો પ્રવાહ, એ પાણી એ ઘાસ ઉપરથી પાણીનું પૂર નીકળી જાય, તો એ પાણીનું પૂર એ ઘાસનું કંઈ જ બગાડી શકતું નથી, કારણ કે પાણી આ ઘાસ નમી જાય છે. અને જ્યાં પાણીનું પૂર પૂરું થઈ જાય છે અને જ્યાં જમીન ચોખ્ખી થઈ જાય છે, જમીન ઉપર પાણી રહેતું નથી, પછી એ ઘાસ એની મૂળ પોઝિશનમાં આવી જાય છે. તો અહીંયા ભક્ત પ્રહલાદ આપણને એ જ સમજાવે, એના પિતાને અને આપણને એ જ સમજાવે છે કે તમારા તાળા કાટ ખાઈ ગયેલા છે, તમે સમજી શકતા નથી, તમારો અહંકાર સમજી શકતો નથી. અને પ્રહલાદની વાત પણ સાચી છે કે આપણો અહંકારના લીધે આપણું આ તાળા એટલા બધા કાટ ખાઈ ગયેલ ખાઈ ગયેલા છે કે આપણે ઘણી વખત આપણને ઠોકરો વાગી છે, ઘણી વખત આપણે પ્રત્યક્ષ સત્યને જોયું છે, તેમ છતાં આપણે સ્વીકારવા તૈયાર નથી. બોલ Alakhdhani રામદેવ પીર મહારાજ કી જય.